અ, મિત્રો નમસ્કાર. આ બધા આજે એનસીઈમાં એમઆઈસીની એક્ઝામ આપી. અ, કેવી રહી એક્ઝામ બધાની? સારી. ઓકે. અને મિત્રો, આ બધાને એનસીનું એજ્યુકેશન કેવું લાગ્યું એના વિશે આપણે મંતવ્ય આપવાનું છે વન બાય વન. તો કેવું લાગ્યું એજ્યુકેશન?
હા, તો અહીંયાનું એજ્યુકેશન બિલકુલ બહુ મસ્ત છે અને અહીંયાના તમામ જે સ્ટાફ છે બહુ સરસ રીતે બાળકોને ભણાવે છે અને ખૂબ સરસ જ જે કોમ્પ્યુટરની જે બધી માહિતી છે આપે છે.
એનું સારું લાગ્યું ભણવાનું. અહીંયા એવા સારા અમિતાભ બચ્ચન દ્વારા એવોર્ડ મળેલા છે. અહીંયા સારા એવા કોમ્પ્યુટર પણ છે. અહીંયા લેબો પણ એવી બેસવાની સગવડ છે.
અહીંયા લેબો મોટી છે, સારા સરો છે. All good, all good, all good. સારી રીતે ભણાવે છે અને ખૂબ જ ફ્રેન્ડલી નેચરના છે.
અહીંયા અમને કોઈ પણ ડાઉટ હોય તો મેમ એન્ડ સર બધા અમારી પાછળ લાગી જાય છે હેલ્પ કરવા માટે કે એ ડાઉટને સોલ્વ કરીએ એ માટે, અને આ ખૂબ જ સારું ભણાવે છે.
અહીંયાથી જે બુક અને મટીરિયલ્સ મળે છે તે અહીંયા એના માટે ખૂબ જ યુઝફુલ છે. એજ્યુકેશન ખૂબ જ સારું છે અને જેને લાઈફમાં નવો એક્સપિરિયન્સ લેવો હોય તો એનસી એનસી ઇન્સ્ટિટ્યૂટમાં તમે એકવાર જરૂર મુલાકાત લેજો.